નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat અઢાર લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નવા પોરાણા ગામ ખાતે સીનાડ જિલ્લા પંચાયત સીટ ભારતીય જનતા પાર્ટીનું સ્નેહમિલન સમારોહ સાથે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન કાર્યક્રમ યોજાયો.
રાધનપુર તાલુકાના નવા પોરાણા ગામ ખાતે શિનાળ જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરીના નિવાસસ્થાને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવવા નવા વર્ષનું સ્નેહમિલન સમારોહ યોજાયો. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને નિલેશભાઈ રાજગોર અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને મંત્રી મહામંત્રી બેચરભાઈ ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર વિધાનસભાના સીનાડ જિલ્લા પંચાયત સીટનું સ્નેહમિલન સમારોહ યોજાયો.
શ્રી વિશ્વકર્મા સાહેબ હોય, આપણા માનનીય અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન અને આપણા સૌના નેતા એવા શંકરભાઈ ચૌધરી સાહેબ, આ બધા એ વાતને ઝીલી લે છે અને ત્યાંથી નક્કી કરીને એ વાત આપણા સુધી આવે છે. એટલે આપણે સૌએ પણ એ વાતને પૂરેપૂરી એનો અમલ થાય, પૂરેપૂરી રીતે અમલ થાય એ રીતે આપણે પણ સૌએ આપણા વિસ્તારમાં આપણા કાર્યકર્તાઓને આપણા ગામમાં આપણા બૂથમાં હમણાં જેમ અજીતસિંહ કહેતા હતા એમ સ્ટીકર લગાવીને, વાતો કરીને, ખાટલા બેઠકું કરીને આ મેસેજ આપણે પહોંચાડવાનો છે. આ મેસેજ મોદી સાહેબનો છે. આપણે આ તરફી વળવું જ પડશે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ નારો જે છે એને ગુંજવવો પડશે ગામે ગામ, ઘરે ઘર. એટલે આપ સૌ આમાં સારી રીતે મહેનત કરશો એવો મને પણ વિશ્વાસ છે. કારણ કે આ સીનાડ સીટ જે છે એ તો ભાજપ માટે આપણે કહેવાય ને કે આપણે ઘગ્યા કહેતા લગડી કહેવાય, લગડી. એટલે સીનાડ સીટ છે એ લગડી છે ભાજપની. એટલે સીનાડ સીટમાં બહુ મથું પડે એવું હોતું નથી. પાર્ટી માટે સીનાડ સીટે કાયમી પણ કાયમી પરિણામ આપ્યું છે. એ રીતે સીનાડ સીટમાં દર વખતે જેમ કામ થાય છે એમ આ વખતે પણ કામ કરવાનું. આપણને આ બધા નેતા એવા મળ્યા છે કે આપણી સાથે રહીને સુખ દુઃખમાં આપણા ધારાસભ્યશ્રી ગમે ત્યારે જરૂર પડે, અડધી રાતે કોઈ પણ નાનામાં નાનો માણસ તેમને મળી શકે. આપણી રજૂઆત કાંઈ નાની મોટી હોય, સુખ દુઃખ હોય તો જરાય વિલંબ કર્યા વગર તાત્કાલિક પત્ર લખે. પત્ર જેવો એમને લખ્યો એવો જ તરત આપણામાં વોટ્સએપમાં આપણને જોવા મળે કે આપણી રજૂઆત ગાંધીનગર સીએમ સાહેબ સુધી પહોંચી ગઈ. એવા જાગૃત આપણા ધારાસભ્યશ્રી છે, આપણા પ્રમુખશ્રીઓ છે, પાર્ટીના તમામ આગેવાનો બધા મથે છે.
અને એથી વિશેષ સાહેબ ઘણી વખત કહે છે કે આપણાને આપણો ખીલો મજબૂત છે, ખીલો મજબૂત. સાહેબ ઘણીવાર એમના પ્રવચનમાં કહે છે, આપણા શંકરભાઈ સાહેબ જ્યારે ઉપર બેઠા છે ત્યારે ક્યાંય અચકાણા વગર એ ગમે એના જોડે કામ લેવાનું હોય તો આમ બે ધડક કામ કરાવી શકે છે આપણા વિસ્તાર માટે અને જઈને રજૂઆત કરી શકે છે. ગમે એનું કામ હોય, નાનો મોટો એવું નહીં, મોટા માણસો જાય, આગેવાનો જાય, તાલુકાના આગેવાનો જાય નહીં, ગામમાંથી સીધે સીધો વ્યક્તિ મળી શકે છે. એવા આપણા સાહેબ લવિંગજી સાહેબ ખૂબ સારું કામ કરી રહ્યા છે.
આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા દરેક જિલ્લા પંચાયત દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને આજે રાધનપુર તાલુકાના સીનાડ જિલ્લા પંચાયતની અંદર આજે નવાપુરણા અમારા નિવાસસ્થાને જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું, જેની જેની અંદર પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ એવા ડૉક્ટર દશરથજી ઠાકોર, જિલ્લાના મંત્રી નિલેશભાઈ રાજગોર, આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય એવા સન્માન્ય લવિંગજી ઠાકોર સાહેબ, સાથે અમારા તાલુકાના પ્રમુખ, બંને મહામંત્રીઓ અને દરેક ગામમાંથી બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત રહ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર સ્વદેશી જે અભિયાન છે એ માટે સૌ કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું કે દેશની વસ્તુ દેશમાં જ, એ અનુસંધાનમાં આજે કાર્યક્રમ કરવામાં આવ્યો.